જય શ્રી કૃષ્ણ, જય જલારામ. એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. આજે છે ટ્યુઝડે અને ગઈકાલે ahmedabadમાં અને ઘણા બધા સિટીઝમાં વાવાઝોડા સાથે વરસાદ હતો, બરોબર છે. આજે બી થોડુંક વાદળછાયું એટમોસ્ફિયર તો છે, વરસાદ નથી અત્યારમાં, તો થોડુંક એ રીતનું એટમોસ્ફિયર છે. જોઈએ આજે શું હાલાત રહે છે. કાલે વરસાદ આવ્યો એના લીધે થોડીક ગરમીમાં ઘટાડો થયો, બરોબર છે. એક રાહત થઈ કે જે કીધું ને આપણે રાહ જોતા હતા કે ahmedabadમાં થોડીક ગરમી ઓછી થાય, તો એ એક જોવા મળ્યું તો એક સારું બી રહ્યું, બરોબર છે. પણ આ એક ઓલો કયો ને કે અત્યારે સિઝન ના હોય ને માવઠું આવે ને થોડું થોડાક પાકે બગડે. પણ હવે જોઈએ આજે શું થાય છે, બરોબર છે. અને આજે બનાવ્યું છે ઘરે તળેલા ભીંડાનું શાક. જનરલી ભીંડાનું શાક તો આપણે બનાવતા જ હોય. ભીંડાનું શાક એવું છે ને કે ઘણાને ફાવે, ઘણાને ના ફાવે. તો આ તળેલા ભીંડાનું શાક, મને ભીંડાનું એમને એમ ભીંડાનું ઓછું ભાવે, હું ખાઉં છું એવું નથી, પણ તળેલો ભીંડો હોય ને તો તમને ખાવાની ખરેખર મજા આવે. તો કીધું આજે તમને લોકો સાથે શેર કરી. મોસ્ટ ઓફ રેસીપી શેર કરી છે, બરોબર છે. થોડું ઘણું નથી લીધું, પણ એમાં બહુ અઘરું નથી, અમે બોલી દેશી, બરોબર છે. તમે એમને બોલી દેશી તોય તમે કરી શકશો ઘરે, કાંઈ બહુ લાંબી મેથડ નથી. પણ ચોક્કસ ટ્રાય કરજો જેને ના કર્યું હોય. ઘણા લોકો અમારી જેમ બનાવતા જશે તળેલા ભીંડાનું શાક, પણ જેને ના કર્યું એ ચોક્કસ ટ્રાય કરજો, બહુ મસ્ત છે. તો બસ ચાલો હવે આપણે નીચે જઈએ છીએ, થોડુંક મિલ્ક ને લેવાનું બાકી છે તો એ લઈ આવી અને પછી આપણે બેસી જઈએ જમવાને, પછી vlog આપણે આગળ વધારશું. તો આજે બનાવી છે તળેલો ભીંડો. જે રેગ્યુલર ભીંડો તો આપણે બનાવતા જ હોય છે, આજે બનાવી છે તળેલો ભીંડો.
ભીંડો.
અને બટેટા છે ને કા મમ્મી?
હા, ભીંડો ને બટેટા.
હમ પ્રોસેસમાં જોવા જઈએ તો બહુ કાંઈ ખાસ નથી. આપણે નાના નાના ભીંડાના પીસ કરી લેવાના, કારણ કે ભીંડાનું શાકમાં ઘણીવાર આપણે ચીરિયા જેવું રાખતા હોય લાંબુ, પણ આમાં છે ને આપણે નાના પીસ રાખીને તો ખાવાની વધારે મજા આવે, તળાઈ જાય, સાચી વાત છે.
હા, લાંબા પીસ હોય આમાં ગોળ. હા, તળાઈ જાય જલ્દી જલ્દી.
અને સાથે છે નાના પીસ બટેટાના, અને તે ફ્રાય કરવા રાખ્યો છે.
એવી જ રીતે બટેટા. પછી ઉપરથી છે ને તળાઈ જાય ને પછી ઉપરથી મસાલો કરી લેવાનો. તળાઈ જાય ને ઉપર, હા, પછી વઘાર નો કરો ને તો હાલે તળે.
ઉપરથી તળાઈ જાય પછી નાખવાનું એ ધાણા જીરું, મીઠું ને મરચું ને બધું,
હા, મરચું ના ઉપરથી મસાલો કરી લેવાનો.
બરાબર છે. તો આ વસ્તુ ચોક્કસ ટ્રાય કરજો. જનરલી આપણે ભીંડો તો કરતા જ હોય, પણ તળેલો ભીંડો છે ને ખાવાની એક મજા જ અલગ આવે.
હા,
જેને ભીંડાનું શાક ખરેખર નહીં ભાવતું હોય ને એને તળેલો ભીંડો મજા આવશે ખાવાની. અને આરો અત્યારે જો અમારે ત્યાંના બેન રસોઈ કરવા બે ગયા ત્યાં કિચનમાં બાજુમાં બેઠા છે. તારી રસોઈ કરવાની ધ્યાના ત્યાંના બેનને કિચનમાં વધારે ગમે. આ લોકો રસોઈ કરતા ને તો બાજુમાં બેહાડી દે,
એને શું હોય કે કોક જોઈ એમ એકલું ન ગમે, બહાર બેસતા બેસતા ને.
એકલું કોક જોઈ. ત્યાંના એવું છે કે એમ એકલી મમ્મી કીધું ને મોછી એને એને કોક બાજુમાં હોય ને તો એને એને એમ થાય કે કોક છે બાજુમાં, એટલે એ બધું જોવે ખરા એ બેઠા બેઠા છે ને.
હા, ઓછું ગમે. ક્યાં ધ્યાન આવું કે
ધ્યાના
રમે છે, રમે છે.
રમો હો, રમો.
ધ્યાના ક્યાં ગઈ? ધીમા તાપે તળવાનું આને.
ધીમા તાપે તળવાનું, બરાબર છે.
હા, નહીં તો કાચો રહે અંદરથી. ધીમા તાપે તળી લેવાના. બે તળાઈ જાય પછી મસાલો કરી નાખવાનો ઉપરથી.
બટેટા એડ કરવાના,
હા, યા તળાઈ જાય ને પછી બટેટા.
બરાબર છે. હવે આપણે ભીંડો ફ્રાય થાય ત્યાં સુધી વેઇટ કરી, બરોબર ને મમ્મી?
હમ હમ હમ. હા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. કેમ છો બધા, મજામાં? બોલવાનું રહી ગયું હતું પેલા
હા
પેલા રેસીપી બતાવી દીધી.
હમ મેં તો દરરોજ આપણે ત્યાંથી જ શરૂઆત કરી, પણ આજે ભીંડાના શાકથી શરૂઆત થઈ ગઈ.
હા, શરૂઆત કરી. હા, શરૂઆત થઈ ગઈ આજે.
વાર લાગે તો ફ્રાય થતા થોડીક, હમ
હા, થાય વાર લાગે, થોડીક વાર લાગે. ઓમ આપણે વઘાર્યો હોય તો કેમ ચડતા વાર લાગે ને, એ રીતે તળવા.
ચડતા વાર લાગે. મધ્યાના બેન તે ચીસમ ચીસી કરે છે, કંઈક વસ્તુ જોઈ ગઈ છે.
જોઈ ગઈ છે કંઈક, શું જોઈ ગયા?
શું જોઈએ ત્યાંનું
એને કંઈક નવું નવું દેતા રહેવું પડે ભાઈ બેનને.
છે ને? કે ચીસ પાડે, ચીસ નો પડાય દીકરા.
શું છે? શું છે? હવે તો એ લઈ લેશે ધ્યાન. શું એમાં તાર જવું હોય તો.
તો આપણી જમવાની પ્લેટ રેડી થઈ ગઈ છે. મેં કીધું તું એમ આપણું ભીંડા બટેટાનું, તળેલા ભીંડા બટેટાનું શાક રેડી છે. આરે છે દાલ ફ્રાય. આજે થેપલાની ઈચ્છા હતી એટલે Thepla કરી દીધા છે. સલાડમાં મજા આવે, કાકડી છે, કાચી કેરી છે, મરચાં છે, મોજ આવે એવું છે, બરાબર છે. તળેલા ભીંડાના શાકમાં મેથડમાં કાંઈ લાંબુ નથી, એકવાર કહી દઉં. પહેલાં તેલ લેવાનું, બરાબર છે, ગરમ થોડુંક થઈ જાય પછી બટેટા અને ભીંડાની નાના નાના ગોળ ચિપ્સ કરી પહેલાં ભીંડો ફ્રાય કરી નાખવાનો, એ થોડો પરફેક્ટ થઈ જાય એટલે પછી બટેટા ફ્રાય કરી નાખવાના અને લાસ્ટમાં તળાઈ જાય પછી એન્ડમાં આપણે મસાલો ચડાવવાનો, જેમાં મીઠું છે, ધાણા જીરું છે, મરચું માપસર જે આપને ખાવામાં મજા આવે એટલું નાખી દો એટલે મસ્ત તળેલો ભીંડો થઈ જાય રેડી, બરાબર છે. ઓલમોસ્ટ રેસીપી આજે આપી છે, થોડીક મેં કહી દીધી, ઘરે બનાવજો, ટ્રાય કરજો. ચાલો તો હું જમવાનું એન્જોય કરું.
ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો અત્યારે હું ને ધ્યાના બે ચક્કર મારવા ગયા હતા. હવે જો ધ્યાનાબેનને લઈને હું પાર્કિંગમાં આવી ગઈ છું. હજી ધ્યાનાબેનને જવું જ છે બહાર. તો ચાલો હવે આપણે ધ્યાનાને મળી લઈએ. તો ધ્યાનાબેન જો મસ્ત રેડી થઈને બેસી ગયા છે, શૂઝ પહેર્યા છે અને બહુ જ મજા આવી બહાર. ધ્યાના, એ ધ્યાના, ધ્યાના, જો બધે આમ તેમ જોયા રાખે છે. ત્યાં બાજુમાંથી જેટલા વ્હીકલ્સ નીકળતા હતા ને બધાને જોયા રાખે. વાગી ગયા છે અગિયાર અને ધ્યાનાબેન હિંચકામાં ઝૂલતા હતા. મમ્મી એને ક્યારના ઝૂલાવતા હતા, તો સાવ શાંત પડી ગઈ છે. મેં બી હવે એને હુઈ જવું છે, પણ હિંચકો બંધ થયો એટલે પાછું મમ્મીની આમ જોવે છે કેમ બંધ કરી દીધો એમ. બોલે નહીં પણ એક્સપ્રેશન એટલા આપે ને કે ખબર પડી જાય. કેરેટ લઈને બેઠી છે, એને મજા આવે છે. ગેલેરીમાં બેઠા છીએ. કાલે થોડું એટમોસ્ફિયર ઠંડક જેવું હતું, આજે થોડી ગરમી લાગે છે. વાંધો નહીં, પણ હવે બરાબર ને ધ્યાના, પછી એક સાથે રેન આવશે એટલે ગરમી જતી રહેશે. એને ધ્યાના, એને ધ્યાના
સુઈ જાવ જાવ, કેવી શાંત પડી ગઈ
શું કરે છે મારો દીકરો?
છે ને.
હિંચામાં બેઠો છે. જો અહીંયા મમ્મી બેઠા છે. કા મમ્મી ઝુલાવો છો ને ક્યારના?
હા હા હો, હા. અહીંયા બહુ ગમે, નીચે કરતા અહીંયા બહુ ગમે છે ધ્યાનાને.
આ નીચે કરતા અહીંયા બહુ ગમે એને.
રવેશમાં બહુ ગમે હિંચકા, બહારનું દેખાતું હોય ને.
અહીંયાથી બધું દેખાય, અહીંયા બહારનું એટમોસ્ફિયર, અને અહીંયાથી બધી કાર નીકળતા હોય કે સ્કૂટર નીકળતા હોય એને જોયા રાખે અને મજા કરે.
હા,
અત્યારે જો હવે એને ખબર પડી ગઈ કે હવે મારો વિડીયો લે છે એટલે લેગ્સથી મારે છે પેલા થ્રેડને.
નીચે થાય છે.
એના માટે જ રાખ્યું છે, એની સેફટી માટે જ, નકર તો તરત આવી જાય નીચે. કા ધ્યાના એવું કરે ને ધ્યાના, ધ્યાના આ પાડ્યા.
જો જો, હતી કરી હતી કરી હતી કરી દોરી નથી કરી હતી કરી હતી.
આ આ
પેલું ક્યાં છે ને, જો નાનું નાનું રહ્યું, જો નાનું કુકુર્યું છે તેના જો. અત્યારે તો ધ્યાન બી જો આમ જો ધ્યાન.
અત્યારે જો ગરમીના માહોલ પાછો આજે છે બફારો, એટલે અમે બધા ગેલેરીમાં બેસી ગયા. જો મમ્મી આ રહ્યા, ઈમા આ રે અને ધ્યાનુડું આ રે, હિંચકામાં બેઠી છે અને હું અહીંયા એની બાજુમાં બેસીને વિડીયો ઉતારું છું.
હા, મોટા
એ ધ્યાનું
હાથી કે હાથી
દોરી બોરી બાંધી દીધી ધ્યાના બેન આગળ પણ.
પડી ન જાય ને, નક્કી ન હોય એનું.
હમ હા, સાચી વાત છે.
આવે આમ એટલે બાર
અમે આવી જાય.
લસરતી થઈ
જાય.
ખાઈ લીધું ને ધ્યાના બેન? આજ તો શીરો ખાધો કા રાગીનો ને?
હા, થોડો બહુ નથી ખાતી હમણાં. આ ગરમીને હિસાબે પાણી પીતી હોય ને, ખાય છે ઓછું હમણાં, હા
ગરમીની હિસાબે.
ઉનાળા મને લાગે આ ગરમી વધારે લાગતી હશે.
ઓછું ખાય છે. હા, ગરમી લાગે ને પાણી થોડુંક પીતી હોય ને એટલે.
થોડુંક ખાવા માંડો ધ્યાના બેન.
હમણાં ખાતી પીતી નથી બહુ ધ્યાન.
હમ ગરમીને લીધે અમે હમ સમજી શકીએ, પણ તોય થોડુંક ખાઈ લે ને તો એને સારું રહે.
હમ હમ પછી ખાશે કાપી
થોડીક રમત યાર છે અમારે ધ્યાના વધારે, એટલે કાંઈ વાંધો નહીં, અત્યારે રમી લે.
તને બેન બહુ
પછી મોટી થઈને નીચે રમવા જાય છે પાર્કિંગમાં બધા ફ્રેન્ડ્સ જોડે.
અહીંથી કુકુ દેખાય કે તેને કે બેબીને કે કુકુ દેખાય ક્યાં?
કા આજ કુકુન મળવા ગયું તું કે નહીં મારે કુકુ? હે કુકુ, કુકુન મળવા ગયું તું?
હા,
અમારે ધ્યાનાબેનને અમારે નીચે પાર્કિંગમાં એક કૂતરું હોય જ, તો ધ્યાના ત્યાંના એને મળવા જાય જ. ત્યાંનાની કુકુ બહુ ગમે. ઈ ને મમ્મી બે નીચે બેઠા હોય ને બાકડે, તો એની બાજુમાં કૂતરું આવીને બેઠું હોય.
બાજુ
કૂતરું ગલું ને હત હત કહેતી હોય કાં ધ્યાના?
હા, વાત કરી હતું ને જરા કુકુન કેમ હતી કરી દીધી આપણે, હતી કરી હતી ને જે દેખાય છે નામ તો છે છુપી
એ ધ્યાના પછી તું તું rajkot જઈશ ત્યારે ગલું લેતી જઈશ ભેગી.
ના, rajkot નહીં લઈ જાવ કે ડેડીને.
rajkot આપણે બસમાં બેસાડી દેશી ગલુને, એક સીટ ગલુની બુક કરાવી લેશી.
અહીંયા હોય
હે ધ્યાન, એવું કરવું આપણે, એવું કરું બેટા, લઈ જા મામાને ઘરે, આપણે ગોતી લઈશું બીજું ગલું.
મામાના ઘરે હશે કે
હે
ચાલો
અહીંયા ગલું ગોત લેશી કા rajkot માં?
ત્યાં જવાનું ગોતી લઈશું.
તો અહીંથી આપણે ધ્યાના વાંદરા લઈ જશે, અહીંયા વાંદરા નથી.
એને હા, એ લઈ જશે.
અહીંથી બંદર લેતા જશે એક બે આપણે. શાંત પડી ગયા તેના બધા, નીંદર આવતી લાગે છે.
અને હું જ જવું છે.
ઊંઘ આવે છે પાછું, કેરેટ છે ને એટલે એને ચૂસા રાખે છે, એટલે વાંધો નથી આવતો એને.
હમ હમ ઓલમોસ્ટ અમારે ધ્યાનાબેનને દાંત આવવાની તૈયારી છે, એટલે થોડુંક એને શું છે કે જમવાનું ઓછું થઈ ગયું, પ્લસ આમ એને ગમતું ન હોય, કારણ કે એને દુઃખ અંદર આમ કંઈક થતું હોય, એને દુખાવો થોડો ઘણો.
હમ
વચ્ચે વચ્ચે આવું કરી લે.
હા પાડી દઈએ છે પોકારો પુરાનો.
હા, એને ખબર પડી જાય કે વાતો કરે જ બધા મારા વિશે, તો આ પાડી દે,
બધાને આવતું હતું.
હમ હમ
બધાને ખોટું ન લાગે. ક્યાં ધ્યાના?
ધ્યાન બેન
કાલે એક દિવસ ઠંડક રહી, પાછું આ જાતું એને થઈ ગયું.
હા, તોય આમ જે સ્ટાર્ટિંગમાં હતી ને એના કરતાં થોડોક ફેરફાર
હમ હમ
હમ થોડો ફેર છે.
થયો. કાલ કરતાં પાછી થોડીક બફાર વધી ગયો. કાલ પાછ વરસાદ નહોતો ને એટલે કાલ ઠંડક હતી.
હમ એટલે બસ. હમ
ત્યાં ના ક્યાં જોવે છે? બહાર જોવે છે.
ચાલુ
તેના હિંચકા મજા આવે આમાં ધ્યાના બેનને.
હમ
ધીરે ધીરે પેલા બેઠી હોય, પછી ધીરે ધીરે આવી રીતના સુવા માંડે. પેલા સ્ટાર્ટિંગમાં એકાદ બે વાર સુઈ ગઈ હતી એમાં કાં, પણ હવે નથી સૂતી ગરમીને લીધે.
હા
હમ અહીંયા ગરમી થતી હોય ને એને એટલે
હમ શું અમારે પલંગમાં અમારે બેન વચ્ચે શું હોય, પંખો ફૂલ ચાલુ હોય ને એટલે એને મજા આવે. <laughs>
હા તો આ બોલ બોલતો
આ ધ્યાના ધ્યાના
હા
હમ એ ધ્યાના આવી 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 ધ્યાના દાદી પાસે આવી આવી. ગલુન બોલાવ, એ ધ્યાના ગલુને બોલાવી.
એ બે ત્યાં એ બે ધ્યાના ગઈ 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 ગઈ. આ તો ધ્યાના બેન સાંજે બહાર ગયા હતા ને ત્યાં ડેડીને કીધું તે ડેડીને કીધું
ક્યાં ફરવા ગયા હતા?
સ્ટોલરમાં આંટો મારવા ગઈ હતી કે ડેડીને હું
એની મમ્મા બે ગયા.
સ્ટોલરમાં ગઈ હતી આટો મારવા?
હમ
મેં લીધો છે વિડીયોમાં.
બરાબર, સ્ટોલરમાં ગયું તું ત્યાંનું?
હમ
એ ત્યાંનું
ફરવા ગઈ હતી. જો એ એ સામે ઉભા રહ્યા ને, જો જો ત્યાં છે જો સામે સ્કૂટર આવ્યું તો યા ગયા તે દી બે ગયા જો જો ધ્યાન
છે ગલું બોલ્યું તે ને, ગલું બોલ્યું છો, ગલું ગલું. આજે આપણે કબૂતરની જાળી છે ને, બહુ દેખાતો નથી બહાર.
હમ
હું ત્યાંના બેન જોશે ગલુને, જો ગલું રોવા માંડ્યા.
ધ્યાના બેન ડાયા, ધ્યાના બેન ડાયા.
કાલે કોને કોને ત્યાં વરસાદ હતો એ ખાસ કોમેન્ટમાં કહેજો, કયા કયા સિટીમાં. આજે બી કદાચ હશે કોઈ કોઈ સિટીમાં તો કહેજો. ahmedabadમાં તો આજે નહોતો, ahmedabadમાં ગઈકાલે હતો. rajkotમાં એક ફ્રેન્ડ જોડે ગઈકાલે વાત થઈ હતી તો રાતના થોડુંક માહોલ થઈ ગયું હતું વરસાદી એકદમ, કે ને વાવાઝોડું ને બધું.
વાવાઝોડું હતું પણ વરસાદ નહોતો.
rajkotમાં?
હમ વાવાઝોડું હતું.
અચ્છા, ખાલી વાવાઝોડું જ હતું એમ ને?
હા, ahmedabad પછી.
હમ ચાલો, તો ત્યાંના બેન હવે સુઈ જવાની ધીરે ધીરે તૈયારી ને આપણે વિડીયો કરી દઈએ એન્ડ.
ધ્યાના બેન તો
ચાલો, તો મળીએ નેક્સ્ટ vlogમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, ફોલો કરતા રહેજો, બરોબર ને? હિમાન મમ્મી એકવાર કહી દે, બરોબર ને?
હા,
બસ આમને આમ અમારી ચેનલમાં વિડીયોઝ જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હમ
અને અમને સપોર્ટ કરો. જય સ્વામિનારાયણ.
ઓકે, જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
ગુડ નાઇટ કહ્યું.
જલારામ, જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. ધ્યાના ગુડ નાઇટ કહી દો બધાને.
Good night, good night.
Good night. અમે ધ્યાના બેનને ગુડ નાઇટ કહી દીધું. ચાલો, બાય બાય, મળીએ નેક્સ્ટ vlogમાં.